ભિલોડાની ભારત વિકાસ પરિષદ દ્વારા ટોરડા ખાતે અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત કાર્યક્રમો યોજાયા. ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર નવનિર્મિત શ્રી રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ટોરડાની નવજીવન વિદ્યાલય ખાતે સ્વામિનારાયણ મંદિરના સ્વામી કૃષ્ણ પ્રસાદ દાસજી મહારાજ, પ્રમુખ પ્રણવ પંચાલ, હર્ષદ સોની, કાંતિલાલ પટેલ સહિતની ઉપસ્થિતિમાં યોજાયો. બાળકો દ્વારા વક્તૃત્વ સ્પર્ધા, ભજન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમમાં સ્વામી કૃષ્ણદાસજી મહારાજ દ્વારા આશીર્વચન આપ્યા. ટોરડા ગામમાં શોભાયાત્રા નીકળી. ભારત વિકાસ પરિષદ દ્વારા બાળકોને ટ્રોફી એનાયત કરાઈ. આ પ્રસંગે જગદીશ પટેલ, મુકેશ પંચાલ સહિત શાળાના આચાર્ય પિનકીન પટેલ, ઉર્વશીબેન બરડા, જાગૃતિબેન સોની સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.